તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું જેમાં વાસદ પોલીસ દ્વારા વાસદ ટોલનાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઇકો ગાડી નંબર ઝીરો ઝીરો ત્રણ ડીએન નવ હજાર સાતસો પંદર શંકાસ્પદ હાલતમાં જણાવતા એને રોકવા જતા તેમાંથી એક ઇસમ નાસી ગયેલો હતો અને બે ઇસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચ્યો અને દસ જીવતા કાર્તીસ મળી આવેલા આ આરોપીઓ રાજેશ બનસિંઘ અજનાર જે મૂળ રેવાસી જોબટ તાલુકાના રાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે તેમજ સવાલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણીયા તે પણ ઝોબટ તાલુકાનો વતની છે આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણીયા અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ આ બંને ઇસમો અને નાસી ગયેલા કેસરસિંહના વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશનમાં આમ સેટનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે સદર ગુનામાં પકડાયેલ બંને આરોપીઓએ આ ડીસી તમનચો તથા જે જીતા કાર્તિક છે એ શાણા માટે લઈ આવેલા છે અને તેમનો પુનઃ ઇતિહાસ છે કે કેમ આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ તે બાબતે આ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવે છે